તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે જઈ રહ્યા છીએ માતાજીએ, આપણે પાડેસરા. તો તમે તે જર્નીમાં અમારો ભાગ બનો. તો ચાલો મારા ભેગા. અને મંથન એક્સાઇટમેન્ટ તમે મંથનની જોઈ શકો છો. અને હા બોલ બેટા.
કાકા કાકા કાકા, આ જો સોનાની છે.
સોનાની નથી, સોનાનો ભાવ હેમરો પેલા તે કેટલા હે?
સાચી છે. હા, એક કરોડ.
હું એક કરોડ?
પપ્પા તો એક મિલિયન, ટ્રિલિયન.
જા ને ભાઈ હવે, જા ને હવે. અને મમ્મી હવે તૈયાર થઈ ગઈ છે. મમ્મી જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
બોલો જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો હાલો,
બહુ કયું ના રાહ જોઈએ છીએ. તો મિત્રો તમે જોઈ શકો છો કે પાંચ ને દસ થવા આવી છે. કયું ના રાહ જોતા હતા, ત્રણ ચાર વાગ્યાના રાહ જોતા હતા, પણ રિક્ષાવાળા ભાઈ કે આવું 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 કર્યા રાખે છે. હવે આવ્યા. રેડી?
Ready done.
ચાલો માતાજી, જય બાલવીમાં.
ચાલો માતાજી, જય બાલવીમાં.
પપ્પા પપ્પા બિઝી છે, કંઈક ભૂલી ગયા લાગે છે, તે પગે લાગવા ગયા છે માતાજીના. આખું ઘર ખાલી છે. જય માતાજી, જય બાલવીમાં.
જય માતાજી, જય બાલવીમાં, જય ભૂત બાપા.
હાલો માતાજી, જય ભૂત બાપા. તૈયાર થઈ ગયા છે વિશાખા દીદી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
તૈયાર થઈ ગયા, ચાલો.
માતાજીએ જવા માટે રાજીના રેડ. તો મિત્રો તમે જોઈ શકો છો કેટલો પરસેવો છે મેકઅપ કરી કરીને.
ગરમી થાય, મેકઅપ નથી કર્યો.
તો મિત્રો રિક્ષા આવી ગઈ છે, કયું ના રાહ જોતા હતા. ફાઇનલી હવે માતાજીએ, જય માતાજી. તો મિત્રો થોડીક જ વારમાં રિક્ષા ઊભી રાખવામાં આવી છે, કારણ કે સમાતા નતા અને પાછું ટાયર હતું આડું, એટલે હવે એક્સચેન્જ ઓફર.
કયું તને કયું?
મોટા ભાઈ આગળ જાય છે, વિશાખા દીદી અંદર આવે છે,
નાના નાના છોકરા બેહવાની ગાડી છે.
મોટા ભાઈ આગળ બેસી ગયા છે વચ્ચો વચ્ચ. તમે સમાઈ ગયા? તો મિત્રો કયુર આગળ બેઠો છે, મોટા ભાઈ, મમ્મી અને પપ્પા વચ્ચે બેઠા છે, વિશાખા દીદી અને મંથન બંને એક સીટમાં અને હું એક સીટમાં, તેની સામે. મિત્રો આપણે હવે ગાંઠિયા લેવા નરડી ઉતરા છીએ. ઓલા ભાઈ મશીનમાં બનાવે છે, ચાલો જઈએ. તો મિત્રો આપણે ગાંઠિયા લઈ લીધા છે નરડીમાંથી. આ મને તો દો એકાદો, એકાદો મને તો દો. ગરમા ગરમ ગાંઠિયા ગાંઠિયા. મિત્રો આપણે વાડસરા પૂગી ગયા છીએ. મા બાલવીના તમે દર્શન કરી લ્યો. જય બાલવીમાં.
તો મિત્રો, અત્યારે આપણે વાડસરા પૂગી ગયા છીએ અને દર્શન માતાજીના કરી લીધા અને હવે ઘર તરફ પાછા ફરીએ છીએ. પહેલાં પહેલાં તો રસ્તામાં કંઈક ભોજનનો પ્રોગ્રામ કરશું. વચ્ચે ધોરાજી આવે છે તો તો ત્યાં ભોજન કરીશું. સી ગયો તો મંથન શું શું? અહીંયા મંદિરની સામે વાડી જેવું છે. અહીંથી નીચે જવાનો રસ્તો છે, જે તમને આ દેખાય છે ને, જો પંખા ફરે છે તે, ત્યાં જમવાનું છે. અને આ બધા રૂમ્સ છે, ઉપર પણ રૂમ્સ છે. મંદિરની સામે જ આવ્યું છે. આ ગેટથી બહાર નીકળો
આ બિલાડી છે ને પાડેલી હો.
તો અહીંયા મમ્મીને વિશુ દીદી બંને બેઠા છે. શું દર્શન કરી લીધા મમ્મી?
હા ઓ ભાઈ, દર્શન કરી લીધા. થોડાક વહેલા પૂગી ગયા, નતર મંદિર બંધ થઈ જાય.
નકર મંદિર મંદિર બંધ થઈ જાત.
કાકા, બિલાડી.
થાકી ગયા છે. અને આ ભાઈના બિલાડી બિલાડી જોઈશ. જો નીચે બિલાડી છે, દેખાણી ને? સ્ટન્ટ કરે છે.
એ કાકા, પાડેલી બિલાડી છે.
તો મિત્રો, જો મંદિર બંધ થઈ ગયું છે. થોડાક વહેલા પૂગ્યા, નકર મંદિર હાવ બંધ થઈ ગયું હોત, દર્શન ન થાત. ટાઈમે પૂગી ગયા. અને પપ્પાને ડિસ્કશન કરે છે અને મંથનભાઈ સ્ટન્ટ કરે છે રિક્ષામાં. ને અહીંયા પ્રસાદી ખાય છે.
તે લીધી પિંડાની?
નહીં.
લે.
અહીંયા અંદર માતાજીને થઈ રહ્યું ને ઓલું ડીશ.
બધું બધી પ્રસાદી લઈ લો.
ખાઈ જા.
હા, ખાઈ છે, ખાઈ છે.
મિત્રો, મેં તમને કીધું એમ સામે ધર્મશાળા છે અને અહીંયા મંદિર છે અને અહીંયા આપણી રિક્ષા છે અતુલ. જમવામાં છે પાઉંભાજી, પાઉંભાજી, સલાડ, પાપડ, છાશ. તો મિત્રો, આજે થયું એવું કે માતાજીના દર્શન કર્યા, તમે તો જોયું જ હશે કે થોડાક વહેલા પૂગ્યા. જો થોડાક હજી મોડા પૂગ્યા હોત ને તો મંદિર બંધ થઈ ગયું હોત. એટલા માટે માતાજીની કૃપા હતી એટલે આપણે થોડાક વહેલા પૂગી ગયા અને દર્શન થઈ ગયા. જો તમને આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. Thank you so much watching, bye.